હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ઇંગ્લિશનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ આઠના તેમજ આવનારા ધોરણ નવના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ધોરણ આઠ વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર, કુલ ગુણ એંસી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એંસીમાંથી એંસી ગુણ મેળવવા હોય તો કેવી રીતે મેળવી શકાય એની આપણે ચર્ચા કરીએ, તેમજ સરસ મજાનું પેપર સોલ્યુશન પણ જોઈએ. તો ક્વેશ્ચન વન, નીચે આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. આઠ ગુણમાં પૂછાશે. The elephant is the largest mammal on the earth. His weight is about four nine eight nine kilogram, four thousand nine hundred eighty-nine kilogram. He eats grass, leaves, fruits and barks. He spends sixty, sixteen hours a day for eating. He eats twenty, two hundred twenty-four kilogram of food per day. The adult male is called a bull. His life span is up to seventy years. તો પહેલો પ્રશ્ન એના પરથી, what is the average weight of the elephants? તો average weight of the elephants four nine eight nine kilogram. How many years can an elephant live? તો elephant lives up to seventy years. Which is the largest mammal on the earth? The elephant is the largest mammal on the earth. How much food does an elephant eat in a day? An elephant eats two hundred twenty-four kilogram of food per day. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી મેળવવી છે તો મારે શું કરવું? તો ભાઈ, તમારે મેક્સિમમ પેપર સોલ્યુશન કરવા પડે, બરાબર? તો સર, અમારા જોતે ક્યાંથી મળે? તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સરસ મજાનો આપણે સોલ્યુશન સાથે પેપર શીટ તૈયાર કરેલો છે, બરાબર? જેમાં કેવી રીતે જવાબ આપી શકાય, કેવા પ્રશ્નો પૂછાય વગેરે માહિતી મળી જશે. તો આ પેપર શીટ અમને મળશે ક્યાંથી? તો ધોરણ આઠ વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો તમામ પેપરો સોલ્યુશન સાથે ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રો છે. દરેક વિષયના એવરેજ પાંચ પાંચ પ્રશ્નપત્રો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ તમને મળી જશે. અને આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને વેકેશનનો સારામાં સારો લાભ લેવો હોય તો વિજ્ઞાનના વિડીયો લેક્ચર ધોરણ નવના, જે બધા બહુ મિત્રો અઘરું કહે છે, તો પણ કલ્પેશ સર વીડિયા સર ભણાવે એટલે એકદમ વિજ્ઞાન ઇઝી થઈ જાય છે. ગણિત કલ્પેશ સર કોલડિયા છે, એ પણ બહુ ઇઝી સરસ રીતે સમજાવે છે. ગણિત અને વિજ્ઞાન સંપૂર્ણ અભ્યાસક્રમનો વિડીયો લેક્ચર તમારે સાથે લેવા તો મેળવી શકશો મિત્રો. ટૂંક સમય માટે ઓફર છે, પછી એની પ્રાઇસ વધી જશે. તો બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ત્યાંથી મળશે.
જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેજ ખુલે, એમાં તમામ પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિના પણ વિડીયોની પીડીએફ પીડીએફ ફ્રીમાં મળી જશે, તો વહેલી તકે મેળવી લેશો. ચલો, આપેલી વિગતોનું ડઝ અને ડોન્ટ્સમાં વર્ગીકરણ કરો. Cross the road by using traffic signal. Don't cross the road by without traffic signal. Throw rubbish anywhere. Don't throw rubbish anywhere. Stand in a queue. Do stand in queue. Keep luggage in a wrong place. Don't keep luggage in a wrong place. Cut the trees. Don't cut the trees. માગ્યા મુજબ જવાબ આપો. We caught the bird. સાદા ભવિષ્યકાળમાં we will catch the bird. She is a teacher. બહુવચન કરો, they are teachers. You are not a painter. Question tag મૂકો, are you? Sunita eats pakodis. નકાર વાક્ય બનાવો, Sunita doesn't eat pakodis. ચલો, આપેલા સંવાદને પૂર્ણ કરો. Pari, I am hungry, mummy, can you give me few biscuits? Mummy, here they are. Pari, it's okay, mummy. Mummy, I I do not have a mobile. Can I use your mobile? Pari, no, sorry. Mummy, thank you. ચલો, ખાલી જગ્યા પૂરવાની છે બટ એન્ડ અથવા તો એન્ડ વડે. Rahul and Sunil are friends. I worked hard but failed. She called him but he didn't go. My father came to school, met and my teacher. They the lady was honest and kind. Sanjay is clever but lazy. આળસુ છે. ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ બનાવો. Ocean, doctor, house, moon, magic, monk, money, village, people, cycle, lucky. Because અથવા ધેરફોર થી ખાલી જગ્યા પૂરો. Manish won the race because he had run fast. Satish is ill, therefore he is in the bed. I will go for shopping because I want to buy new dress. It was raining, therefore we took umbrella with us. We should not waste our time because time is money. શબ્દકોશ પ્રમાણે ગોઠવવાના છે. તો મિત્રો, બધામાં એ તો છે જ, પછી બીજો મૂળાક્ષર જોવાનો તો બી એલ, પાછો એલ છે, તો પછી ત્રીજો મૂળાક્ષર જોવાનો, એલ છે ને ઓ છે, તો about, all, along, Assam, famous Gujarat tractor sanctuary, can, catch, caught, cup. તો જો બધામાં પહેલા બે અક્ષર સેમ જેવા છે, બરાબર? તો આ એક અલગ છે, તો એ તો પડી ગયો અલગ કપ. પછી ત્રીજો અક્ષર જોવાનો, એન ટી યુ.
Eager elephant, empty exercise, sorry, experience, sand, short, soil, swamp. ચલો, મુદ્દા પરથી દસ વાક્યો. Trees and our best friend, trees are our best friend, બરાબર? તો એમ આપણા મિત્રો છે, તો એમના વિશે આપણે લખેલું છે. જો my school, એમના વિશે પણ પૂછી શકે, બરાબર? ત્યાર પછી ચિત્ર પરથી વાર્તા લેખન કરો. અ થર્સ્ટી ક્રો, તરસ્યો કાગડો, બરાબર? મુદ્દા આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની વાર્તા છે પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે, જે પીડીએફ સ્વરૂપે તમને મળી જશે, બરાબર? તો આટલા પાંચ પેપર વ્યવસ્થિત કરીને જાઓ ને મિત્રો, મોટા ભાગનું એમાંથી આવી જશે, બરાબર? હવે તમારે આ કવિતાને આગળ વધારવાની છે. સોરી, પહેલું છે pink pink, a rose is pink, the lips of a baby are pink too, I like pink, don't you? હવે તમારે આગળ વધારવાની છે એ રીતે મિલ્ક પરથી, બરાબર? White white, milk is white, the wings of a swan are white too, I like white, don't you? Black black black, the cuckoo is black, the sky is at night is too, I like black, don't you? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી બધાને બેસ્ટ ઓફ લક, અસ્તુ. અને ખાસ ધોરણ નવના ગણિત અને વિજ્ઞાનના પ્લાન મિત્રો ટૂંક સમય માટે ઓફર છે, તમારી પરીક્ષા ચાલે છે ત્યાં સુધી, બરાબર? તો વહેલી તકે મેળવી લેજો, પછી પ્રાઇસ વધી જશે, બરાબર? તો અને તમને સરસ મજાનું એમાંથી રિવિઝન થશે, વેકેશનમાં સારો લાભ મળશે, પછી જ્યારે સ્કૂલ શરૂ થાય ત્યારે તમને એકદમ ઇઝીલી બની જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.